આગામી દિવસોમાં મહાશિવરાત્રી તેમજ પવિત્ર રમજાન માસ શરૂ થશે ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ બિરાદરો ભેગા મળી ભાઈચારા સાથે આગામી તહેવારોની ઉજવણી કરે તે હેતુથી કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. સિટી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ અને કુંભારવાડાના પોલીસ ઇન્સ્પેક્ટર વાય એમ મિશ્રાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં હિન્દુ મુસ્લિમ બિરાદરો જોડાયા હતા.
આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે city police station, Warasiya police station અને કુંભારવાડા ત્રણ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આગામી આઠ તારીખે મહાશિવરાત્રિનો તહેવાર છે, એ અનુસંધાને શિવજી કી સવારી અને ઘણી બધી નાની નાની શિવાજી શિવ શિવ ભગવાન માટેની યાત્રાઓ નીકળવાની છે. એ યાત્રા અનુસંધાને શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરેલું હતું. સાથોસાથ અગિયાર તારીખથી જે ઈદના રમજાન મહિનાની શરૂઆત થશે એના અનુસંધાને પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું હતું. એટલે બે તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ ઉશ્કેરાટ ન ફેલાય એની માટે થઈ અને તમામ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું. જરૂરી સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર વોચ રહેશે એની પણ સૂચના આપવામાં આવેલી છે અને કોઈ ખોટી અફવા ન ફેલાવે અને એવું કંઈ હોય તો તરત અમારું ધ્યાન દોરે એ પણ સૂચના આપવામાં આવેલી છે.
શિવજી કી સવારીમાં કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
શિવજી કી સવારીમાં ધાબા પોઈન્ટ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, મૂવિંગ બંદોબસ્ત છે અને ફિક્સ પોઈન્ટ પણ છે. આ બંદોબસ્તમાં બહારથી આવનાર force, local police, crime branch અને એસઆરપીનો બંદોબસ્ત રાખવામાં આવેલો.